પઠાણી ઉઘરાણી માટે જાણીતી એવા મુક્તેશ્વર મઠના જયશ્રી ગિરી વ્યાજખોરીના ભરડામાં આવી ગયેલા લોકો હવે સામે આવી રહ્યા છે. સાધ્વી વિરુદ્ધ હવે લોકો ખુલીને સામે આવ્યા છે. 5 કરોડના સોનાની ખરીદીમાં છેતરપિંડીમાં અને દારૂ સાથે પકડાયા બાદ હવે સાધ્વી જયશ્રીગીરી વિરુદ્ધ એક બાદ એક ફરિયાદ સામે આવી રહી છે. બનાસકાંઠા જિલ્લામાં જ અત્યાર સુધી છેતરપિંડીની 4 અને એક પ્રોહિબિશનની એમ કુલ 5 ફરિયાદ નોંધાઈ છે.
આરોપી જયશ્રીગીરી ગોસ્વામી છે, એને ઉપર અત્યાર સુધી કુલ 5 ફરિયાદ દાખલ થઈ છે. અગાઉ જે પાલનપુર પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં ચીટિંગની ફરિયાદ હતી, એના પછી દારૂના કબજાના કેસના ગુના નોંધવામાં આવ્યા હતા. એના ઉપરાંત પાલનપુર પૂર્વ પોલીસ સ્ટેશન, પાલનપુર પશ્ચિમ પોલીસ સ્ટેશન અને વડગામ પોલીસ સ્ટેશનમાં પણ જે વ્યાજખોરી અને ખંડણીની ફરિયાદો દાખલ થઈ છે અને અત્યારે એ રિમાન્ડ ઉપર છે અને જે વધુ 3 ગુના દાખલ થયા છે એમાં પણ તપાસ દરમિયાન જે રિમાન્ડ મેળવવામાં આવશે અને વધુ તપાસ કરવામાં આવશે.
સાધ્વી વિરુદ્ધ અનેક આક્ષેપો થઈ રહ્યા છે. હવે લોકો જ્યારે સાધ્વી પર કાયદાના સકંજો કસાયા છે ત્યારે સાધ્વીએ ગુજારેલા ત્રાસિદ વ્યક્તિઓ સામે આવ્યા છે અને પોલીસ મથકે ફરિયાદ નોંધાવી રહ્યા છે. પાલનપુર પૂર્વ પોલીસે અમદાવાદ સાબરમતી સબ જેલમાંથી સાધ્વીનો કબજો મેળવી સાધ્વી જયશ્રીગીરીને ધમકી અને વ્યાજખોરીના ગુનામાં પાલનપુરની ત્રીજી એડિશનલ કોર્ટમાં રજૂ કરાયા હતા, પરંતુ પૂર્વ પોલીસે આ ગુનામાં 10 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. જોકે નામદાર કોર્ટ દ્વારા સાધ્વીને 2 દિવસના રિમાન્ડ મંજૂર કરાયા હતા. જોકે સાધ્વીના સહ આરોપી એવા ચિરાગ રાવલની માતા ઇન્દિરાબેને પૂર્વ પોલીસમાં સાધ્વી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. ત્યારે સાધ્વી છેતરપિંડી, વ્યાજખોરી, ધાકધમકી, મુક્તેશ્વરના ડાયરામાં ફાયરિંગ અને નવી નોટો ઉછાળવાના વિવાદો અને ગુનામાં સપડાયેલા સાધ્વીની મુશ્કેલી દિન પ્રતિદિન વધી રહી છે. ત્યારે સાધ્વી પર હવે બનાસકાંઠા અને અમદાવાદના ગુનાઓમાં પણ કાયદાનો સકંજો મજબૂત બની રહ્યો છે. ત્યારે સાધ્વીથી પીડિત લોકો હવે બહાર આવ્યા છે અને સાધ્વીએ આપેલી પીડાઓને મામલે પોલીસ સ્ટેશનના દરવાજા ખખડાવી રહ્યા છે. સાધ્વીએ પોતાના પર થયેલા કેસોને એક ષડયંત્ર ગણાવ્યું અને 1.5 વર્ષ પછી થયેલા કેસો પૂર્વ આયોજિત કાવતરું ગણાવ્યું. ત્યારે સાધ્વીના પૂર્વ સાધક રાજન બારડે સાધ્વી પર કરેલા આક્ષેપોને મામલે રાજન બારડ દૂધે ધોયેલો નથી અને મેં હજુ રાજન બારડના વિરુદ્ધમાં મોં ખોલ્યું નથી તેમ જણાવ્યું હતું. જોકે સાધ્વીનો પૂર્વ સાધક રાજન બારડ બનાસકાંઠાનો એક સમયનો હિસ્ટ્રી શીટર હતો, જેને સાધ્વીના નિકટનો સાથીદાર મનાતો હતો.
પૂર્વમાં ફરિયાદ દાખલ કરે એનો મતલબ શું? હા, અને બધા જ એમ બધા ફરિયાદી 2-3 વર્ષથી ક્યાં હતા?
તો આપ માનો છો કે આ બધા ફરિયાદીઓ ખોટા છે અને આપણને ફસાવી રહ્યા એવું?
હવે એ તો પોલીસ તપાસમાં જે અધિકારીઓ કરે ને જે બહાર આવે એ સાચું.
આપ શું માની રહ્યા છો? આપ શું માની રહ્યા છો?
હું શું માનું?
આપ આવું લાગે છે કે ખોટા તમને ફસાવવામાં આવી રહ્યા છે કે કોઈ રાજકીય કાવતરા છે, કોઈ અધિકારીઓ આપણને ફસાવી રહ્યા એવું?
હું ન રાજનો કોઈ દિવસ દુશ્મન છું કે ન પબ્લિકની દુશ્મન હતી. મેં તો બધાને મદદ જ કરી છે આજ સુધી.
દિન પ્રતિદિન માતાજી જે ફરિયાદો આપના તરફ થઈ રહી છે એ અંગે શું કહેવું છે આપનું?
એ તો મીડિયાને ખબર હોવી જોઈએ કે અચાનક મતલબ 2 વર્ષમાં 2 વર્ષના ગુના હવે દાખલ થાય છે, એનો મતલબ શું?
તમને એવું લાગે છે કે આખી કામગીરી પાછળ કોઈનો દોરી સંચાર હોય?
હવે એ તો ભગવાન જાણે.
કેટલાક સાધકો તમારી સામે પડ્યા, તમારી સાથે જોડાયેલા, શું કહેશો?
સાધકો કે ભગતોને કોઈ ટાઈમ જ નથી. ભગત અને સાધકોને તો કોઈ ટાઈમ નથી. હા, એટલું કે કોઈ બી સાધુ સંતો એમને મદદ કરતા હોય ને પછી સાધુ સંત અંદર જાય એટલે પ્રોપર્ટી અમારી થઈ જાય, એ કાવતરું હોઈ શકે.
રાજનભાઈ બારડ કેટલાક ખુલાસા કરી રહ્યા, શું કહેશો?
એની વિશે હું શું કહું? બરોબર છે. રાજનભાઈ બારડ એનો વિષય છે, ખુલાસા કરે. આજ સુધી મેં રાજન બારડ વિરુદ્ધ ક્યાં કશું કીધું છે? કોઈ શબ્દ બોલીશું? રાજનભાઈ બારડ એ કેટલા શરીફ છે બધા જાણે છે.
પાલનપુર પૂર્વ પોલીસ દ્વારા હાલ સાધ્વીના રિમાન્ડ ચાલી રહ્યા છે અને તે બાદ વડગામ પોલીસ સાધ્વીનો કબજો મેળવી તપાસ હાથ ધરશે. સાથે સાથે હજુ પણ વધુ ફરિયાદો થવાની સંભાવના સેવાઈ રહી છે, ત્યારે સાધ્વી જયશ્રીગીરીની મુશ્કેલીઓ વધવાની શક્યતા છે. કેમેરામેન નિલેશ પટેલ સાથે ભીખાલાલ પ્રજાપતિનો રિપોર્ટ, પાલનપુર.